અંકલેશ્વર પાનોલી બોર્ડ હોવા છતાં ઉપરથી મત મોટા ભારદાર વાહનો પસાર થતા નજરે પડ્યા છે પાનોલી જીઆરડીસી પસાર થતા ઉકાઈ જમણાકાંઠા નહેર પર સંચાલિ મહારાજા નગર પાસેથી જીઆરડીસીને જોડતા માર્ગ પર આવેલ ભય સૂચક બોર્ડ મારી બ્રિજ પર પસાર થવા પર પ્રતિબંધ મુકતું સાઇન બોર્ડ મૂકવામાં આવ્યું છે તેમજ બ્રિજના સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ અંગે કાર્યવાહી શરૂ કરી છે ત્યારે બ્રિજ પર સાઇન બોર્ડ લગાવેલ હોવા છતાં અહીંથી ભારદારી વાહનો પસાર થઈ રહ્યા છે જેને લઈ જોખમ ઉભું થઈ રહ્યું છે ત્યારે પાનોલી નોટિફાઈડ વિભાગ દ્વારા પણ આ પરત્વે ધ્યાન આપી માર્ગના અન્ય ડાયવર્ઝન માર્ગની વ્યવસ્થા કરી આ જોખમી બ્રિજ પરથી ભારદારી વાહનો પસાર કરતા અટકાવે એ જરૂરી બન્યું છે